ગામમાં ચર્ચાતી વાત પ્રમાણે વર્ષો પહેલાં મારા પૂર્વજોનો એક જમાનો હતો. ઘેર સાત સાંતેડાની જમીન, આઠ દસ નોકર ચાકર ખેતીનું કામ કરતા. ખેતર ખેતર ધનના ઢગલા થઈ જતા. અડધું ગામ મારા એ પૂર્વજની ખેતી પર નભતું. ટોળું એક ભેંસો, ઘી દૂધની નદીઓ વહેતી, જેના પર આખું ગામ લીલા લહેર કરતું. રાણીછાપ રૂપિયા તો પટારામાં ઠાંસી ઠાંસીને ભર્યા પડ્યા હોતા કે જેનો કોઈ હિસાબ ના હતો. એક સુંડલો ભરાય તેટલા તો સોનાના દાગીના. એ ઘરમાં નવલખા હાર, ઢાકાનું રેશમને પાટણના પટોળા પહેરાતા. બસ દોમદોમ સાયબી વહેતી. લોકવાયકા પ્રમાણે મારા એક પૂર્વજે છૂટા હાથે દાન કરી કેટલાય સંત સાધુઓને ખુશ કરીને તેજસ્વી વિદ્યાઓ પ્રાપ્ત કરી હતી. તેઓ અસાધ્ય રોગને કાબૂ કરી શકતા. રોગનો ભોગ બનેલ દર્દીને યમરાજાના દરવાજેથી પાછો લાવી સાજો ઘોડા જેવો કરી દેતા. કાળી ચૌદસની રાત્રે પાણીથી છલોછલ ભરેલા ગામના તળાવની વચ્ચે જઈ શેતરંજી પાથરીને તેના પર બેસી સાધના કરતા. આવી હતી મારા પૂર્વજોની જાહોજલાલી, પણ મેં તો તેની માત્ર વાતો જ સાંભળેલી. કોઈ કાળ ચોઘડીએ લક્ષ્મી અમારા ઘરમાંથી પગ કરી ગઈ હશે. સમય જતાં ઘર, ખેતર, વાડી, વજીફા બધું જ ઠેકાણે થઈ ગયું હશે. કોઠારીવાડ મેલ્લામાં મેં જ્યારે એ વંશના એક ખંડેર જેવા મકાનમાં જન્મ લીધો ત્યારે મારા બાપા એક ખેડૂતના ઘરે ભાગિયા તરીકે મજૂરી કરતા હતા. આજકાલ મારે નાણાભીડ ચાલી રહી હતી ને મેં કરેલા વાયદા મુજબ આ દિવાળીએ મારે મનસુખને પચીસ હજાર રૂપિયા આપવાના હતા. સમય રેતીની માફક સરી રહ્યો હતો, પણ રૂપિયાનો વહેન થતો ના હતો. જેમ જેમ દિવાળી નજીક આવી રહી હતી તેમ તેમ મારી ચિંતા વધી રહી હતી. આવી નાણાકીય કટોકટીના સમયે એન્ટિક વસ્તુઓ ખરીદનાર એક ફેરિયો ગામમાં આવ્યો ને મારા જીવમાં જીવ આવ્યો. ઘરના એક ખૂણે પડેલો બાપદાદા વખતનો પટારો મને યાદ આવ્યો, જે આ ફેરિયાને વેચીને જે મળે તે રોકડી કરી દેવામુક્ત થવાનો મનમાં વિચાર સ્ફુર્યો. આમ પણ આ જૂનો પટારો કોઈ કામમાં આવતો ના હતો ને ઘરમાં ખાલી ખોટી જગ્યા રોકતો હતો. પૂર્વજોના સંભારણા રૂપે એકમાત્ર બચ્યો હતો આ ખાલી પટારો. તેમાં એક પણ વસ્તુ ના હતી, તેમ છતાં ફેરિયાને તે આપતા પહેલા મેં તપાસ કરી તો તેમાં એક ચોરખાનું મળી આવ્યું જે અગાઉ મેં ક્યારેય પણ જોયું ના હતું. આ ચોરખાનામાં એક ચોપડો પડ્યો હતો. તે ઉપાડી જોયું તો પહેલા પાના પર થોડું લખેલું હતું, બાકી આખો ચોપડો કોરો હતો. તેમાંનું કશુંને વાંચ્યા વગર તે એક લીલા કલરની બેગમાં મૂકી દીધો ને એ પટારો મેં ત્રીસ હજાર રૂપિયામાં વેચી દીધો. નિરાંતે રાત્રે તે ચોપડાને મેં હાથમાં લીધો. તેના પહેલા પાને કેટલીક સૂચનાઓ લખેલી હતી. લખાણ બોડિયા અક્ષરનું હતું. તેમાં કોઈ જગ્યાએ કાનો માત્રા હતા તો કોઈ જગ્યાએ ન પણ હતા.
સંસ્કૃતને પર્શિયન ભાષા મિશ્રિત આ લખાણનો અર્થ કાનિક નીચે મુજબ થતો હતો. એક, તમારી ઈચ્છા મુજબ આ ચોપડામાં તમે જે લખશો તે સાચું પડશે. બે, લખાણ ગુરુવારના દિવસે જ લવાનું રહેશે. ત્રણ, પછી તેવું જ લખાણ બીજા ગુરુવારે લવાનું રહેશે ને. ચાર, તે પછીના ગુરુવારે લખાણ મુજબના બનાવ બનવાના ચાલુ થશે. પાંચ, લખાણમાં એક વખત એક જ ઈચ્છા વ્યક્ત કરવાની રહેશે. છ, ઉપરોક્ત કોઈ સૂચનાનું ઉલ્લંઘન થશે તો પરિણામ નહીં મળે. ચોપડામાં લખેલ આવી હકીકત વાંચી મને ખુશીથી ગુલાંટીયું મારવાનું મન થઈ ગયું. મેં મારી પત્નીને વાત કરી. જો આપણા કોઈ પૂર્વજે તેમની સાધનાના બળે જાણ્યું હશે કે બધા દિવસો સરખા જતા નથી, જીવનમાં તડકી છાંયડી તો આવવાની. તેમની અગમચેતીના કારણે આ દેવતાઈ ચોપડો તેઓએ તે પટારામાં સાચવીને મૂક્યો હશે. તે આપણા હાથમાં આવી ગયો. બસ હવે તો દુઃખભરે દિન બીતે રે ભૈયા. મારી પત્નીને આ વાત ખાનગી રાખવાનું કહી હું ગુરુવારની રાહ જોવા લાગ્યો અને એ ગુરુવાર આવી ગયો. શુભ ચોઘડીએ મારી પત્નીને સાથે રાખી તેમાં મારી ઈચ્છા લખવા બેઠો. સામે લક્ષ્મીજીનો ફોટો હતો. ફોટાની સામે મારી પત્નીએ ઘીના પાંચ દીવા કરીને અગરબત્તી કરી. મેં લખ્યું, બે દિવસમાં હું મારા મિત્ર પાસે દુબઈ જઈશ ને દુબઈની બજારમાંથી હું યુએઈ સરકારની લોટરીની ટિકિટ ખરીદ કરીશ, જેની સિરીઝ યુઈ હશે, જેના નંબરના લાસ્ટ ત્રણ ડિજિટ નવસો નવ્વાણું હશે. આ યુઈ સિરીઝની છેલ્લા ત્રણ નવસો નવ્વાણું વાળી લોટરીની આ ટિકિટને જ દસ કરોડ દિરહામનો જેકપોટ લાગશે. આટલું લખી એ ચોપડો મેં એક લીલા કલરની બેગમાં મૂકી બેગને લોક કરી દીધું. દુબઈ જવાનો જરૂરી પાસપોર્ટ અમારી પાસે હતો. દુબઈ વસતા મારા મિત્રને મેં જાણ કરી દીધી કે અમે દુબઈ આવી રહ્યા છીએ. મારી પત્નીના દાગીના ગામના વેપારી પાસે ગીરવે મૂકીને પૈસાની સગવડ કરી અમે ત્રીજા દિવસે દુબઈ ઉપડી ગયા. મિત્રને સાથે રાખી અમે દુબઈની બજારમાંથી નક્કી કરેલ સિરીઝને લાસ્ટ ત્રણ ડિજિટ નવ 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 નંબરવાળી ટિકિટ ખરીદી લીધી. એમે થોડા દિવસ મિત્ર પાસે દુબઈ રોકાયા. હવે પછીનો ગુરુવાર દેવદિવાળીના દિવસે હતો. મનમાં મોટા મોટા સપનાઓ સાથે બુધવારે રાત્રે અમે પ્લેનમાં મુંબઈ ઉતર્યાને ત્યાંથી ટેક્સી કરી અમે અમારે ગામ આવવા નીકળ્યા. આજે ગુરુવાર હતો ને શરત પ્રમાણે આજના દિવસે પહેલા દેવતાઈ ચોપડામાં બીજી વખત લખાણ લવાનું હતું. ત્યારબાદ અમારી ઈચ્છા ફળીભૂત થવાની હતી. અમારી ટેક્સી અમારા રહેણાંકના વિસ્તાર નજીક પોલીસે રોકી. આગળ ટ્રાફિક જામ છે, ફાયર બ્રિગેડની ગાડીઓ સિવાય કોઈ વાહન આગળ જઈ શકશે નહીં, પોલીસવાળો બોલ્યો. હે આગ! મારી પત્નીએ લગભગ ચીસ પાડી. હા, કોઠારી મહેલ્લામાં આગ લાગી છે. દેવદિવાળીના કોઈ મોટા ફટાકડાથી આગ લાગી હોય તેવી વાતો ચાલે છે. રસ્તા પર ઊભેલામાંથી કોઈ બોલ્યું. હું હાંફળો ફાંફાળો થતો ઘર તરફ દોડ્યો ને જોયું તો મારું ઘર જ ભડભડ બળતું હતું ને ફાયર બ્રિગેડવાળા તેના પર પાણીનો મારો ચલાવી રહ્યા હતા.
આગની જ્વાળાઓમાં મને મારી આંખ સામે ચોપડો મૂકેલ લીલા કલરની બેગ બળતી હોય તેવા આકારો દેખાયા ને મારા હાથ ખિસ્સામાં પાકીટમાં મૂકેલી લોટરીની ટિકિટ ફંફોસતા હતા. અરે હશુભાઈ, મારા પડોશી મનુભાઈ મારા ખભે હાથ મૂકીને બોલ્યા, આવી ગયા તમે? જુઓ કેવી દશા થઈ તમારા ઘરની. શું થાય? ક્રશમાં હાડકું કચડાતું હોય એવા અવાજે મેં કહ્યું, આપણા હાથમાં હોય તો બચાવી લઈએ, પણ અમે દુબઈ હતાને આ એક વણજોઈતી ઉપાધિ આવી ગઈ. એક નહીં, મનુભાઈ બોલ્યા, કોઈ ચોરને ખબર પડી હશે કે તમે ઘરે નથી, એટલે કાલે પરોઢીએ બે ચોર તમારા ઘરમાં ઘૂસ્યા હતા. એ તો હું જાગતો હતો ને મેં બૂમાબૂમ કરી એટલે એ ભાગ્યા. બીજું કશું તો એમને મળ્યું નહોતું, પણ એક લીલા કલરની બેગ એમણે લીધેલી, એ પણ મારા પર ફેંકીને ભાગ્યા. એ મેં મારા ઘરમાં મૂકી છે ને ભાન ભૂલીને હું મનુભાઈને કચકચાવીને ભેટી પડ્યો. તારક ચિહ્ન એક્સ તારક ચિહ્ન.